ભાઈ ભાઈ આવી ગયો પોરબંદરના મેળામાં. જો, સ્વાગત છે તમારું પોરબંદરના મેળામાં. આ મારા અભી ખોવાઈ ગયા. અભી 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 ચાવડા ખોવાઈ ગયા. કોઈ જડે તો કેજો. ભડાકા કરવા હાટું મૈરા. કાઢો કાઢો, હા ખોલી જ ના. જોયું, શીખી શીખી આવ્યા ને? આ ફૂટો ફૂટો ફૂટો. હાલો ભાઈ હાલો, ચકડોળ રાઈડ ઊભી રહી ગઈ હમણાં. જો ચકડોળમાં બધા ચડશે, ડ્રેગન માંથી ઉતરે છે બધાય. અમે અહીંયા ઊભા ઊભા રાહ જોઈએ ને. ટાટા. હાલો અમે મેળામાં જઈ હી. હાલો અમે મેળામાં જઈ હી. હાલો હા તો હાલો ભાઈ હાલો. કેટલા 12 વાગ્યા, આપણે બેઠા હતા ક્યારના અહીંયા મઢે. અને આજનો વ્લોગ ચાલુ કરી હી આપણે મઢેથી. કાલે મઢેથી ચાલુ કર્યો તો આજનો વ્લોગ એ મઢેથી ચાલુ કરી હી. અને આપણે જવાનું છે પોરબંદર મેળો કરવા માટે. અને એમાં જવાના હું, બાગુ, ભૂમિ, પ્રતીક, પછી હિનાબેન, અભી, જયવીર, માટલાનું નક્કી છે. બાકી હમણાં આપણો સ્કોર્પિયો લઈને ફઈના ઘરે ભોગીને સમજુ ફઈના ઘરે, એટલે ખબર પડે કોણ કોણ જવાના છે. એટલે આપણે જાય પોરબંદરનો મેળો કરવા. આવું હે તારે? હે મેળો કરવા? અને દુર્વા અને મમ્મી અહીંયા રહે કા દુર્વાને હાચવવા હાટું ભાઈ. તો પછી મેળામાં હખણી નથી રહેતી ભાઈ, બધુંય માથે લઈએ છે. જો હાલો હાલો. ને ભાઈ બધાયને હગા વાલા લાગતા વળગતા બધાયને હેપી જન્માષ્ટમી. કાલે હતી, આજે પાછી કહી દે. આજનો બ્લોગ આપણો હવે ચાલુ કરી છે કા પ્રતીક શેઠ? પ્રતીક જો નવો નવો નાઇટ ડ્રેસ બીજી વાર પહેરી લીધો ધોયા વિના. એમ ને એમ અહીંયા એમ જ હોય. હાલો ભાઈ હાલો, જય માતાજી. ને જોઈ લ્યો, બાકી પાછો અમારા મિની ફાર્મનો નજારો દેખાડી દે. મસ્ત વાદળ થયેલા છે, વરસાદ નો આવે તો સારું. અને આ પડ્યો આપણો હાથી. હાલો ભાઈ હાલો, પ્રતીક હવે ટ્રેક્ટર લઈને આવશે મેળામાં કા? તમે ટ્રેક્ટર લઈને આવો અને આપણે સ્કોર્પિયો લઈને જઈએ, બે આગળ પાછળ. હા હા, એમાં હે પ્રતીક હાથ હે? હા, એમાં જમ્પિંગ વાળી સીટ ભાઈ. ખરેખર તમે જાવ ને ટ્રેક્ટર લઈને મેળામાં કોઈ આડું ન ઉતરે. એને કે તમારે એમ જ કહેવાનું, આ મોતના કુવામાં હાંકવા હાટું લઈ આવ્યો, વાઘા જ વહી જાવ બધાય. ઓહો, એ વરસાદ ચાલુ થઈ ગયો જો છે, એની જ બીક હતી. એમાં આ જાયમો ને કાલે એમ જ થયું હતું, બપોર પછી એવો વરસાદ જાયમો તો ને હાઈન લગી કોઈ બહાર જ નહોતું નીકળી શક્યું. હાલો હાલો બેહી ફટાફટ આપણા હાથીમાં ને કરી આને ચાલુ. હજી આપણે જવાનું છે વાં અભિને ને એને તેડવા, એવા સમજુ ભાઈના ઘરે છે બધા એટલે. હાલો ભાઈ હાલો, ના હાલો, જય વાછડા દાદા હો ભાઈ. આપણે સવારના અહીંયા હોય ને હતાપરમાં એટલે પેલા માતાજીની જો આ મઢ હે અને આ આપણે વાસળા દાદાનું મંદિર છે. હતાપરમાં એક જ મંદિર છે. આપણા વીર વછરાજ વાસળા દાદા દર્શન કરીને પછી જ નીકળવાનું.
તો કર.
વાહ હજી આપણી.
ચાલુ તો કર, ગરમી થાય છે કે.
ઓહો, જોઈ લે, આવી ગયા હો તૈયાર થઈને જલપરી જોવા જવું કા?
હા, જલપરી તું ચાલુ કર જલ્દી એસી.
હે,
રશિયન કા પણ આમ જો જોવાનું નક્કી થઈ ગયું.
આ જો વાહે છે, નદી માં આવે છે. હે એ અહીં એટલી એટલી વાર
ઈ રશિયન નો આવે, યુકે ની હોય. તું જવા તો દે હાલ, મારો ભાઈ વા ઊભા હે. આ શું હે?
આવા તો દે હજી.
ઈ પોલીસ કાર્ડ છે.
એની વાટ જોવે ગાડી.
જલપરી રાહ જોવે જલપરી.
તમે જાઓ ને જલપરી ભાગી જવાની છે આમાં. જોઈ લે, આપણે પહોંચી ગયા વાંસજાલિયાની ફાટકે.
જલ્દી આવી જાવ ટ્રેન, જલ્દી આવી જાવ.
જો ટ્રેન આવે ને એની રાહ જોઈ છે.
જલપરી આવે જલપરી.
એ મારો તો અવાજ આવવા દ્યો વ્લોગમાં, સંભળાતું જ નથી આમાં.
આજો જલપરી આવે, જલપરી આવે કે, જલપરી આવે કે.
હે કહી દે તો. એ બાપા, તાર પપ્પા જલપરી જોવા જ જાય. અહીંયા મારા બેન હે ને વારો કાઢી નાખશે. જલપરી જલપરી ચાલુ કર્યું.
એ ગામ જવાની
હે મહાદેવ કર દે, મહાદેવ મહાદેવ કહી દે, મહાદેવ.
મહાદેવર.
હાલો, આને સ્કીમ કરી નાખી ને. ટ્રેન ક્યાં?
નથી, ઝાંસી વાળી છે આ.
આ તો ખાલી એન્જિન જ આવ્યું. એ તમને ચાય કરીને રાહ જોવરાય. તમારે બહુ જલપરી જલપરી હે ને, તો રાહ જોવો ભાઈ, તમને બહુ ઉતાવળ છે, જલપરી તમારી વહી જાય.
હજી પાછો ફરીને ફરીને પાછો આવશે. મારે રાજસ્થાન જલપરી જવું.
જો આ ફાકી નોત ખાતા ને જો પાછી ચાલુ કરી. કેતા તા ને વ્લોગમાં ફાકી નથી ખાતો હું, રેવા દે.
ખોટું બોલ્યા જો.
વાહ ઘરે ઓલો જોયો તમે વિડીયો? અભીએ ફાકી દીધી, સામે ઘા કરી કે હું ફાકી નથી ખાતો. હે તો એના ભાઈબંધને તો વાહે મોકલી દીધા. આ નો હાલે હો.
આ
રાહ જોવે છે બધા જો.
નક્કી મારો ભાઈબંધ કાંગો ખબર, કાંગો ખબર કોઈ નાખો એને અમે કાંઈ મને કીધું કિમર્યો વાત પૂરી.
હે લે હાલે કા ઓ હાલ, એવું નો કહેવાય હો ભાઈ.
હવે પૂરું કઈ ગયું એને મારે ફોન ન કર્યો, કાંઈ ન કર્યો, વાત પૂરી. ખબર પૂરો હવે.
એ તમે એને જીતાવ્યા નહીં ને એટલે તમે મન જીતાવીને વહી ગયા.
એ ક્યાં આમાં બેઠો એની બે બાઈક મેં માંગી દીધી.
બેઠા જ તા તમે, મેલવા ગયા તા, મેલવા ગયા તા આને. હાલો ભાઈ હાલો, અમારે તો આવી જ ધબધબાટી હાલવાની છે. હવે ટ્રેન સ્કીમ કરીને વહી ગઈ છે. જો અમારે દીર્ઘા જોવે છે. આવી દીર્ઘા
જોઈજે પડી જાય.
જોજે. જો હમણાં આમ આવશે, આમથી આવશે, આમ ક્યાંથી આવશે? અંદર 21 કિલોમીટર બાકી છે હવે અહીંથી. અહીંયા જો એક મંદિર છે જોરદાર, હમણાં તમને દેખાડું. લાગે છે તેવું જ મહાદેવનું હોય. આમ જો ખાલી હરિયાળી હરિયાળી. આ જાય ને ઝાડવા પછી દેખાશે મંદિર. એ ફોકસ થા. આ એ આમ આની પાછળ છે, જ્યાં અહીંયા ઉપર છે આખું. મેં પેલા એ જ કીધું કે આ કિલ્લો છે કે શું છે આટલું બધું ઊંચું ઊંચું ઊંચું. આમ જો આમ ને આમ ને બધી બાજુ લીલોતરી લીલોતરી. હવે દેખાશે તમને, જો દેખાય, જો રહ્યું હે અહીંયા ઉપર ઉપર હે મંદિર જેવું.
નથી દેખાતું પણ
એવું રાણા બોરડી.
નથી દેખાતું, કોઈ નથી દેખાતું.
તમને નથી દેખાતું કે વાહ? એ જોજો અભી જો આવ્યું.
દેખાય હા, તું હાલ, તું હાલ, ઘા ઉતાર.
જો રહ્યું. હા, હવે દેખાઈ ગયું, દેખાઈ ગયું. રેડી. વાહ અભી વાહ, દેખાઈ ગયું ભાઈ. આ અભી આમ સ્ટેરિંગ પકડે ને તો મારું ઉપાધિ હોય નહીં. અને જો હજી આમે એક મંદિર હે, ધજા ફરકતી હતી. જય શ્રી ખાખરિયા નાગ દેવતા. ઓ ભાઈ, હાલો આપણે દર્શન કરી લીધા, તમે દર્શન કરી લ્યો, બહારથી જ કરાવી દઈ દર્શન. અને આ જોવો આપણે પહોંચી ગયા હી રાણા વાવમાં. જો અહીંયા હે રાણા વાવ 0 કિલોમીટર. હવે અહીંથી 15 કિલોમીટર પોરબંદર છે અને રસ્તામાં ઘણો ટ્રાફિક, ઘણા માણસ જાતા જાતા દેખાય છે. ફૂલ ટ્રાફિક હશે ને અહીંયા પોરબંદરના મેળામાં, જોજો મજા આવે. આ જાય આપણે ગીલાભાઈનો છકડો. દીર્ઘા તો હુઈ ગઈ છે, સારું છે. દીર્ઘા હુઈ જાય ને આરામ કરી લે ને ભાઈ, મેળામાં મજા આવશે અમારે. બાકી તો એને વાતું કરતા કરતા ધબધબાટી અમારે અભી હોય એટલે કાંઈ ઉપાધિ હોય નહીં.
ચાલુ તો કર.
જો જાય, જો મેળો જાય, મેળો જાય.
ચાલુ તો કર.
એવો જોરદાર હો. આમ જો પોરબંદરમાં આવ્યા ને, પૂછી જોવો તો મેડમ ને શું કહે હે?
આ પાર્કિંગ હે અહીંયા, આમાં આમાં
હાલો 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 વારો. આપણે પહોંચી ગયા પોરબંદર ને અહીંથી બંધ કરી દીધો છે મેળો. હા, સર્કલ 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 જ વારવું પડે ને આમાં તો. ના ના, વાહ, બાપા તૈયાર કરે હો. માથું બાથું ઓરવી દીધું, બૂટ બૂટ પહેરાવે છે પકડીને. ને હવે જઈ મેળામાં. જો અહીંયા આપણે ગાડી પાર્ક કરી દીધી ને અહીંથી આમ સીધે સીધું હાયલું જવાનું હે. હે જલપરી જોવા હાટું. આ ભાઈને પૂછો તો એમ કે જલપરી હે કે નહીં તો જ અહીંયા રહ્યો ભાઈ, નક પાછા વહી જાય. કા જલપરી જોવા હાટું જ આ બે જલપરા આવ્યા હે. કે અમે તો મેળો કરવા આવ્યા હી, બાકી આ બેન જલપરી. ટ્રાફિક અહીંયા ઓછો હતો એટલે ગાડી આગળ જ પાર્ક કરી દીધી. આખી પટ્ટી હજાર 40-40 રૂપિયાનું પાર્કિંગ છે બધે. હે હા, જો આને કહેવાય સાચો મેળો ભાઈ. તે જોઈ લ્યો કેમ બાકી. હા, રસ્તામાં જ હતો ભાઈ. ભાઈ આવી ગયો પોરબંદરના મેળામાં, જોઈ લ્યો. હવે લાગે સાચો મેળો. જોધપુરનો મેળો તો નાનો હતો. ઓહો, અહીંયા તો ઘણું આમ જો અહીંયા મિની સ્વિમિંગ પુલ બનાવેલું છે, એમાં છોકરા હાટું બોટિંગ બોટિંગ ચાલુ છે, ફજત છે અને વાહ કેટલું છે. ના રહ્યું જો અહીંયા. હાલો હાલો, ઠેકો ઠેકો ઠેકો. જોઈ લ્યો, સ્વાગત છે તમારું પોરબંદરના મેળામાં.
વાહ દાદા વાહ, જોઈ લે ભાઈ ભાઈ, અમાર દીર્ઘા જો કેવી અસલ તૈયાર થઈ છે. હે આ
અરે નીચે મેટિંગ બાંધી છે.
હા હા, વરસાદ એને એટલે આ ગારો નો થાય ને એના હાટું થઈને બધે બાંધી છે. જોઈ લે, જાવું ને આમાં. હે
અને હું લેવું એ કહીએ કહીએ
ક્યાં રહી ગયા? હા ઈ પૂરું ભાઈ ખાલી કરવાના છે. જો પાણી પાણી લેવા ગયા, પાણી તરસા થઈ ગયા, પરસેવો વરી ગયો તમારો ભાઈબંધ ને હે ને. હા જો આમાં કોને કોને બેહવું હે? હે હાલો, આ બોલાવે. આ જો આ બેહી જાવ આમાં. તમે ઓલા આકાશમાં ઊભા ઊભા ઢોકરા ખાતા હોય એવું લાગે છે. હા એમ. હા કેવા હે દીર્ઘા? અસલ અસલ. આમ આમ આમ. હવે અમારી ઢોકરા પાર્ટી હાલે હે જો અહીંયા. અને આ બે ઊભા ઊભા જો આ તરબૂચ ખાય છે. ઓ અહીંયા આવો, અહીંયા આવો. જો કાંઈ વાંધો નહીં. હાલો અમે ઢોકરા ખાઈ લઈએ અને પછી જાય આપણે આમ રાઈડમાં બધી મજા માણવા. વાહ જો મોતનો કૂવો ભરાઈ ગયો, બૂમ બૂમ. જો જોઈ લ્યો. હવે અમારી શોપિંગ ચાલુ થઈ છે. અમે અહીંયા આટા મારી હી, ઓલી બાજુમાં ચંપલ લેવા ગયા હે. શોપિંગ શોપિંગ ભાઈ, બજાર બજાર. જો પર્સ ને ચંપલ ને 30-30 રૂપિયા ને 50-50 રૂપિયા ને. તડકો તો જો આમ જો નીતરી રહ્યા હાવ રેપ જે પડશે હવે. હા જો બધે આ રે આ કુર્તીઓ જો, ડ્રેસ છે, કેટલું છે. આ આવી ખરીદી કરીને આપણને કઈક ખબર પડે ને શીખવા જડે ક્યાંક વળી ગયા હોય તો. આ મુંબઈ સેલ 200 રૂપિયા બોર્ડ માર્યો, 200 200 રૂપિયા લીધું. હા જો જોઈ લે, આમ જો જો હે નીતરી રહ્યા આખા. લઈ લ્યો.
100 રૂપિયા કઈ લઈ લે. હું આ ઉપરનું તું ઝૂમ કર, આ ઝૂમ કર, કોઈ જોવે.
હે આ જો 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 આઈથે ઓલો શું કહેવાય મેરવી નાખ્યું હે.
આમ જો ભાઈ,
જો આ કર્યું પણ હવે અંદર ગરી ગયા હાવ.
ઝૂમ કર થોડુંક.
હાલો ભાઈ લઈ દ્યો તમારા ભાઈબંધ ને, એ નહીં લઈએ.
ભાઈ 100 રૂપિયાનું છે તો લેવું છે? હા ભાઈ 100 રૂપિયાનું છે, આ કાઢવા દર વખત.
હે હાલો ભાઈ, એક ખરીદી થઈ પેલી અમારી મેળાની. તમે કઈ લીધું?
બે
હે બે શું લીધું? દડો. જો લાઈટ વાળો દડો લીધો દુર્વા હાટુ.
ક્યાં લાવો તો
હે કરો તમે ઘા ઉપર. આ થઈ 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 લાઈટ થઈ ગયો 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 ગયો.
દેખો દેખો.
હે લે, જોવું તો પડે ને. હે હાલો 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 હાલો.
ક્યાં દીર્ઘા?
ક્યાં ગયા? આઈ રહી, આઈ રહી, આયા. હે કોણ કોણ ખોવાડું અભી?
ભાઈ હેમંતભાઈ,
દર્શ, હેમંતભાઈ, છોકરો ખોવાઈ ગયો ભાઈ. એનાઉન્સમેન્ટ કરે છે ને, દર્શ ખોવાઈ ગયો હે. એટલે આપણે દર્શ ને ગોતવાનો કે હેમંતભાઈ ને ગોતવાના?
હેમંતભાઈ ને દક્ષની પાસે.
હે આ જો જ્યાં અહીંયા ખરીદી કરે છે.
પોરબંદર જન્માષ્ટમી લોકમેળામાં દર્શ નામનો
જો બોલે, દર્શ નામનો છોકરો ખોવાઈ ગયો છે. આ મારા અભી ખોવાઈ ગયા. અભી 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 ચાવડા ખોવાઈ ગયા. કોઈ જડે તો કેજો. શું ત્રીજું? ફૂલ હવા હે, આમ જોવો ઉડતું આવે છે. રામ કાકા, રામ રામ. હા એમ કાકા આડા નાડા આવતા હતા. મેં રામ કહું ને એટલે કાકા સાઈડમાં વહી જાય, સમજ્યા? હે દીર્ઘાને મજા આવી ગઈ. હાલો હવે મેળો આયલો, ખેંચી લ્યો, ખેંચી લ્યો ઉપરથી.
આ બધા વયા
આ હા, નકર છૂટું મેલ દે છે. જોજો.
ઓકે છે. હાલે તું ફાકી તો દે મારી.
ના ના, એ હાલ એટલે બાકી. અભી ચાવડા ખોવાઈ ગયા છે.
હેમંતભાઈ, હેમંતભાઈ છોકરો.
એ આ કેવા ચાવડા? તો ભાઈ તમારા ભાઈઓ અભી. હાલો ભાઈ, હવે અમારે ઢીંગલો આવી ગયો. ઢીંગલા એ રહીમાં કરવાનું જો.
હવાનું પર્સ ગોતે છે.
હા, એના પર્સ જોઈ, પર્સ નો મેળ નથી આવતો, પર્સ નથી જડતું.
ની જગ્યાએ બીજા 300 વાપરી નાખ્યા, પણ પર્સ નથી જડતું.
ફોન લીધો, ફોન. હાલો હાલો, હે ફોન હે નાનો ફોન જોશ. દુર્વાના ફોન ની બહુ મજા આવે એટલે હાટું લીધું. હે પર્સ ભરવા હાટું લીધું. કેટલામાં લીધું?
અભી શું કરે જો તો કઈ તો અભી અહીંયા તો લેતો ભૂમિ આમ કરે.
હે કેમ કરે મોઢું? હે
આવો ભાઈ,
હાલો ભાઈ, પર્સ નો ટાર્ગેટ અમારો પૂરો.
આમ નથી જવાનું, આમ ક્યાં જવું એ?
હજી અહીંયા ચંપલ નો ટાર્ગેટ આવે છે. ક્યાં વહી ગયા? આમ વયા ગયા જો, એ આમ જાય છે. એને એક ઢીંગલો હાથમાં આવી ગયો જો, લટકતો જાય. ભડાકા કરવા હાટું મયરા.
આ કાવું કો હે ને
કાઢો કાઢો, હા ખોલી જ નાખો. આપણે આખા મેળા પૂરતી જ જોઈએ. ભડાકા કરવું
કાકા, કાવું હે
કર દે. હા હા,
ભડાકા કર્યા રાખે જો અભી હવે.
8. હા રેડી રેડી.
બાકી બા એમ એમ
બાકસ જોઈએ? એક બાકસ લઈ લ્યો. એ પૂરું હવાઈ ગયું. હા, હરખાઈ રાખવાની.
હરખાય હરખાય શીખડાવો. હા હા રેડી. હાલો ભાઈ, આ તો આમ જો બાકસની દિવાળી નાખી તો આ લાંબુ હાલે ભાઈ. હા ભી
સસ્તી દિવાળી.
આ હા મેં મારે આમ ઊંચું રાખીને ફોડો આયા સામે આવે. આમ જો બાપા બાપા ભડાકા કરવા માંડ્યા. નહીં રેવા દે. આઠ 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 દીર્ઘા ભડાકા કરવા માંડ્યો ભાઈ. જો બંદૂક આવી ગઈ. એ એ એ એ એ ભાગો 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 બાપા ભાગો. એ ભાગો ભાગો ભાગો. એ ભાગો ભાગો. એ ભાગો ભાગો ભાગો. નહીં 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 ભડાકા કરે ભાઈ, આગું રહેવું પડે. જોઈ લે બાપ દીકરી બે ભડાકા કરે. જો એ એ એ આવ્યા. જો દિવાળી નાખી આમ હવે દબાઈ ન્યા ને આયા આયા તો જો હમણાં ફૂટ છે. એ એ નહીં નહીં નથી હરખી ફીટ નથી થઈ. હા આઈ ઓલો પોઈન્ટ રહ્યો ને, પોઈન્ટ આવવો પડે. દિવાળી ક્યાં ગઈ?
દિવાળી અંદર વહી ગઈ આમાં.
ના આઈ રહી.
કેમ એમ થાય આપણાથી નથી થતું?
હા સેટિંગ વિખાઈ ગયું ભાઈ. એ ફટાફટ ઓલો કરતો હતો કે આગળ રાખતી હતી, અહીંયા આવે.
આમાં વહી ગઈ, આમાં વહી ગઈ આમાં.
હાલો ભાઈ હાલો, ચકડોળ રાઈડ ઊભી રહી ગઈ હમણાં. જો ચકડોળમાં બધા ચડશે ને ડ્રેગન માંથી ઉતરે છે બધાય. અમે અહીંયા ઊભા ઊભા રાહ જોઈએ ને જોઈ રહ્યો આમથી આમ લગી આખી બધી માર્કેટ હે. શોપિંગ કરવા ગઈ છે અમારી બાઈઓ. હવે ક્યારે આવે ને જોવાનું હે. આમ હે આમ હે એ અહીંયા જ છે. આ ઊભા જો અહીંયા દેખાય, આ ડાગલો લઈને ઊભા. અને હજી આમ હે આમ હે. બહુ મોટો મેળો હે ભાઈ બધી બાજુ. હા અહીંયા ઊભા ઊભા હવે મજા આવી કંઈક પવન બવન આવ્યો ને. જોયું
હવે લોડ કર. હા કેવો પાકા પાયે
શીખી શીખી આવ્યા ને. આ ફૂટો ફૂટો ફૂટો. વાહ હવે રેડી લે. હવે પાકું ભાઈ, ટક થવું જોઈએ. આપણે વગર ટકે એમને એમ ક્યારના ઘોકાવ્યા ઘોકાવ્યું કરતા હતા.
દીર્ઘા દીર્ઘા ને
હાલો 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 દીર્ઘાન વારો.
અહીંયા નીચે નીચે
હા આમાં આઠ આ એમ દબાઈ એને અહીંયા અહીંયા શીખડાવે જો હમણાં દીર્ઘા ફોડશે.
એને
આ વાહ વાહ શીખી ગયા શીખી ગયા ભાઈ.
આખું લોડ કરવાનું, અમે અડધો લોડ કરીને 5 દિવસની બગાડ નાખી.
હે હા અડધી તો ખોલી નાખી. આ ખોલ નાખ્યું ને આમ ખોલ નાખ્યું ને કઈક કર્યું ભાઈ. હાલો ભાઈ બંદૂકડી ફોડતા શીખી ગયા.
હા હા ઈ
દબાઈ એ દબાઈ દબાઈ એ એ આ વાહ.
તારો સપોર્ટ દેવો પડે.
હાલો હાલો હવે રેડી શીખી ગયા ભાઈ.
ખતમ પે સાજન.
ઓલો ઓલો કે આયા તો રહ લીધો. હે હે હા, હાલો શીખી ગયા હો ભાઈ, ફૂટવા માંડી બંદૂક અમારી. ના રે ના, આવડતી જ નહોતી ક્યારના.
આવડતી નથી, અડધું ખોલતા હતા. તું પાટો કે દિવાળી હલવાઈ ગઈ, દિવાળી.
ઘોકાવ્યા ઘોકાવ ઘોકાવ્યા ઘોકાવ ગયા તા.
આ તો કેવો ગોકાવતો હતો, દિવાળી હલવાઈ ગઈ.
હે ઈ તો ઓલો બોલ બોલ રહ્યું ને બધું નોખું કરીને અંદર જોત કે કેમ ફૂટતી નથી, દારૂ કેમ પોકતો નથી. એ હાલે, વાહ ભી વાહ, જોયું આમ જો હે ને, આ આખી ઉપાડી હે એમ કીધું સિગરેટ પીવી.
કાઢો કાઢો કાઢો.
એ ઓલો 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 ટેણીયો જોતો હતો એમને.
કઈ પૂછ્યું ને ડાયરેક્ટ લઈ જ લીધી.
હા, હવે આયલું ભાઈ, અમારે આખા મેળામાં ભડાકા જ થવાના હે. ફોડો જોજો હમણાં પ્રતિક ફૂટશે. જો એ હાલે, ફૂટી ના, હરખાઈ ફૂટી નહીં. આઠ ભાઈ ભાઈ હે હા, ભડાકો ભેગો લઈને જ રખડવાનો ભાઈ. લીધી હો ચાંદલિયા વાળી બંદૂક લીધી. ઓહો એ જો આ આમ જો, આ લાંબુ થાય ને અભી આમાં માર આટી દ્યો, તૂટી ગઈ. આ પપુડી જો કેવડી મોટી લાંબી થાય હમણાં જોજે. હે ઓહો હો, એ ક્યાં જાય છે જોજો, જો જાય. અ નહીં નહીં, અ નહીં. આહા વાહ, હવે બરોબર હારી ફૂટે છે ભાઈ. પૈસા વસૂલ. હાલો 100 રૂપિયા, આપડે 100 રૂપિયા મેળો થઈ ગયો. એક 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 એક. ઓહો ભાઈ થાકી ગયા અમે તો હાવ, આમ પરસેવે રેપ જેબ. તરબૂચ ખાવા બેહી ગયા જો અહીંયા. લેડીઝ ને કહી દીધું તમે જાઓ જોઈએ આમ ભાઈગા ખરીદી કરવા હટો.
આ રાણો રાણાની રીતે, રાણો રાણાની રીતે.
હે રાણો રાણા રીતે બેઠા બેઠા અહીંયા.
આ રાણો તો જાય હજી.
હે એ તો જાય ભેગા, એને હારું, એને ગમે એટલે ખરીદી કરવું. શોપિંગ શોપિંગ કા. હા હા હા, આમ જો પરસેવે રે થાકી ગયા ભાઈ મેળો કરી કરીને અમે તો.
કેવો લોચો કરી
હે ભાઈ 10 મિનિટ થઈ બધું પલારી નાખ્યું આમ જો કા માન ધોડીને પોઈ ગયા અમે ત્યાં તો ભાઈ. હે નાય લીધું અડધું આમ જો પલરી ગયા. અમે આવ્યા પાછા ગાડીમાં, કેમ કે આપણે જયવીરને જવાનું હોય અહીંથી હવે નીકળવાનું કા બસ કે ટ્રેન. હે જામનગર નીકળવાનું હે. પલરી ગયા. ઓલા તો બધા નાય જ લીધું હોય છે. જલપરી જોવા હાટું ત્યાં ઊભા હતા. મને કે તું જા ગાડીમાં. હા આપણે કુમારનો ઠેલો ની બધું આમાં પડ્યું હતું, ઠેલો ની કાઢવાનો હતો ને અમે આવ્યા પાછા ગાડીમાં. ત્યાં તો આમ જો ચાલુ થયો દે ધમ ધબા. હાલો વરસાદ રહીએ ને પછી હું જાઉં, પછી આપણે નીકળી ગા, નકર બે પલરી જાય. ઓલા તો પલરી જ ગયા છે, ક્યાંક દબાઈ ગયા છે. શું કરવાના એને કે તમારે જલપરી લ્યો આવ્યું એને કે ગાડી અંદર આવવા દે કે આયા. હા લ્યો લ્યો જલપરી, હજી જલપરી જોવા જ આવી હતી. જલપરી આ ડો તૂટી પડ્યો, કેવો તડકો હતો. અને આમ જો ઓહો પાછો વહી તો આમ જો હવે પૂરું ભાઈ. હવે એમ કે તમે એક કામ કરો, ગેટે આવી જાવ.
હા, હવે એમ જ કરવું જોઈએ. તો આમથી આમ નીકળતા જાય આને હે ને જોવો જી. હા, વાહ, સામે હતું આપણે સર્કલ થી નો આવ્યા. હા, આપણે સર્કલ નો આવ્યા, ત્યાંથી આમ હતું. આ નહોતા કેતા, એ બાજુથી જ છે લગભગ. તો ભાઈ ફટાફટ આપણે એને બેહાડીને તમને હવે મેલી જાય. હાલો ભાઈ હાલો. આ વરસાદ દઈએ ને, આ વરસાદે હેરાન કરી નાખ અમારો મેળો તો ઠીક ફરી લીધો, પણ અમારો જલપરીનો જે બે જલપરા ઠેકડા મારતા હતા ને, અભિને પ્રતિક બેયનું પાણી ભરી ગયું કે ઝટ ગાડી લઈને આવો. હાલો, તમારી જલપરી દેખાણી. હા, જો અહીંયા રહી. હાલો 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 ભાઈ, ટિકિટ દઈ દીધી છે, અંદર થઈ ગઈ એન્ટ્રી. અભિનય તો અહીંયા પૂગી ગયા. આમ જો બધા જલપરી વાહે જ ગાંડા હો, બધા જલપરા હે આ બધાય.